વલસાડ રેલવે સ્ટેશન પર માસૂમ બાળકી સાથે કુલીએ શારીરિક અડપલા કર્યા, આરોપી ઝડપાયો. વલસાડ રેલવે સ્ટેશન પર ઘણી જ શરમજનક ઘટના બનવા પામી છે, જેમાં એક 9 વર્ષની માસૂમ બાળકીને વલસાડ સ્ટેશન પર કુલી તરીકે ફરજ બજાવતા આધેડે સ્ટેશન પર વેઇટિંગ રૂમમાં બાળકીને શારીરિક અડપલા કરતા બાળકી ખૂબ જ ડરી ગઈ હતી અને બૂમાબૂમ કરતા લોકો ભેગા થઈ ગયા હતા અને ઘટના અંગેની જાણ વલસાડ રૂરલ પોલીસને કરવામાં આવી હતી. આ બનાવમાં પોલીસે કુલીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે આ પ્રકરણમાં વલસાડ જીઆરપી પોલીસ પાસેથી મળતી વધુ માહિતી મુજબ, ગત મોડી રાત્રે વલસાડ રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 1 પર આવેલા વેઇટિંગ રૂમમાં એક ભિક્ષુક મહિલાની 9 વર્ષની બાળકી શૌચાલયમાં ગઈ હતી. તે સમયે સ્ટેશન પર કુલી તરીકે કામ કરતો 50 વર્ષીય રામજી ધાકલે બાળકીની એકલતાનો લાભ ઉઠાવી વેઇટિંગ રૂમના શૌચાલયમાં ઘૂસી ગયો હતો અને બાળકીને શરીરે અડપલા કર્યા હતા. આ ઘટનાથી ગભરાઈ ગયેલી બાળકીએ બૂમો પાડતા તાત્કાલિક સ્ટેશન પરના મુસાફરો અને બાળકીની માતા સહિત પોલીસ દોડી આવી હતી અને બાળકીને બચાવી લીધી હતી. આ ઘટના બાદ પોલીસે વેઇટિંગ રૂમના સીસીટીવી ફૂટેજ મેળવી ઘટના સ્થળનું પંચનામું કરી આરોપી અને બાળકીનું મેડિકલ કરાવી આગળની તપાસ શરૂ કરી છે. આ ઘટનાએ રેલવે સ્ટેશન પર મહિલાઓની સુરક્ષાના મુદ્દાને ચર્ચામાં લાવ્યો છે અને વલસાડ સ્ટેશન પર આ પ્રકારની ઘટનાએ સમગ્ર શહેરમાં ચકચાર મચાવી છે.
ગત રાત્રિમાં મોડી રાતે વલસાડ રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 1 ઉપર ભોગ બનનાર તેની માતા સાથે આવેલ હતી અને તે જે વેઇટિંગ રૂમ છે સ્ટેશન ઉપર, તેની અંદર વોશરૂમ માટે ગઈ હતી, વોશરૂમ યુઝ કરવા માટે થઈને. તે અરસામાં આ કામનો જે આરોપી છે તેને તકનો લાભ લઈ એની પાછળ જઈ અને વેઇટિંગ રૂમમાં ભોગ બનનાર બાળકી સાથે અડપલા કરેલ, જે બાબતની જાણ પોલીસને થતાં તે અંગેની ફરિયાદ વલસાડ રેલવે પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે અને પ્લેટફોર્મના ફૂટેજ વગેરે ચેક કરીને આ કામનો જે આરોપી છે તેને પણ ખૂબ જ ટૂંક સમયમાં ઝડપી પાડવામાં આવેલ છે.